નિષ્ફળ કરી રહ્યું છે. આ કારણે આગાહીઓ પણ વધુ સચોટ બની રહી નથી. ગયા ગુરુવારે તાપમાન એકવીસ ડિગ્રી રહેવાની આગાહી કરાઈ હતી, પરંતુ તેનાથી વિપરીત ઠંડીએ પુનરાગમન કર્યું હતું. સવારથી બર્ફીલા પવનો ફૂંકાઈ રહ્યા છે. આ ઉપરાંત ઘણા વિસ્તારોમાં ગાઢ ધુમ્મસ પણ જોવા મળી રહ્યું છે. હવામાન વિભાગે વીસ જાન્યુઆરીએ કોલ્ડ વેવ એલર્ટ અને એકવીસ જાન્યુઆરીએ રાજધાનીમાં યલો એલર્ટ જાહેર કર્યું છે. ઠંડીની સાથે ધુમ્મસ પણ શનિવાર અને રવિવારે મુશ્કેલી સર્જશે. શુક્રવારે સવારે જ્યારે લોકો જાગી ગયા ત્યારે તેમને હવામાનની પેટર્ન પરથી ખ્યાલ આવ્યો કે ઠંડી પછી પાછી ફરી છે. આ શુક્રવારનો દિવસ ખૂબ જ ઠંડો રહ્યો હતો. પવન પણ ખૂબ જ ઠંડો ફૂંકાયો હતો. મોટાભાગના વિસ્તારોમાં બારથી એક વાગ્યા સુધી જ સૂર્ય બહાર આવ્યો હતો, તે પણ એકદમ હલકો હતો. શુક્રવારે પણ કેટલાક વિસ્તારોમાં ઠંડીનું મોજું ફરી વળ્યું હતું. આ વખતે દિવસ દરમિયાન ઠંડીનું મોજું ફરી વળ્યું છે. મહત્તમ તાપમાન માત્ર ચૌદ પોઈન્ટ બે ડિગ્રી નોંધાયું છે. તે સામાન્ય કરતાં પાંચ ડિગ્રી ઓછું હતું. મહત્તમ તાપમાન સાત પોઈન્ટ એક ડિગ્રી નોંધાયું હતું. તે સામાન્ય કરતાં એક ડિગ્રી ઓછું હતું. હવામાં ભેજનું પ્રમાણ છપ્પનથી સત્તાણું ટકા રહ્યું હતું. લોધી રોડનું મહત્તમ તાપમાન તેર ડિગ્રી, રીજનું મહત્તમ તાપમાન ચૌદ પોઈન્ટ બે, આયાનગરનું મહત્તમ તાપમાન ચૌદ પોઈન્ટ એક, ગુરુગ્રામનું અગિયાર પોઈન્ટ સાત, ફરીદાબાદનું સોળ દસ પોઈન્ટ છ, ગાઝિયાબાદનું દસ પોઈન્ટ આઠ, નરેલાનું ચૌદ પોઈન્ટ પાંચ, નોઈડાનું બાર પોઈન્ટ છ, પૂસાનું બાર પોઈન્ટ છ, ચૌદ મયુર વિહારનું ચૌદ પોઈન્ટ સાત તાપમાન ડિગ્રી નોંધાયું હતું. આગાહી મુજબ શનિવારે આકાશ સ્વચ્છ રહેશે. સવારે ગાઢથી અતિ ગાઢ ધુમ્મસ હોઈ શકે છે. દિવસ દરમિયાન કેટલાક વિસ્તારોમાં ઠંડીનું મોજું રહેશે. મહત્તમ તાપમાન પંદર અને લઘુત્તમ તાપમાન સાત ડિગ્રી સુધી રહી શકે છે. ઠંડી અને ધુમ્મસનું ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. એકવીસમી જાન્યુઆરીએ પણ યલો એલર્ટ છે. કેટલાક સ્થાનો પર શીતલહેરની સ્થિતિ યથાવત રહી શકે છે. મહત્તમ તાપમાન સોળ અને લઘુત્તમ તાપમાન આઠ ડિગ્રી સુધી રહેશે. ધુમ્મસ ઓછું રહેશે. મધ્યમ ધુમ્મસ ચાલુ રહી શકે છે. બાવીસ જાન્યુઆરીથી ત્રેવીસ જાન્યુઆરી સુધી મહત્તમ તાપમાન સત્તરથી ઓગણીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન છ થી સાત ડિગ્રી રહી શકે છે. સવારે મધ્યમથી ગાઢ ધુમ્મસની શક્યતા છે. આ પછી ચોવીસ અને પચીસ જાન્યુઆરી મહત્તમ તાપમાન વીસ અને લઘુત્તમ તાપમાન સાતથી આઠ ડિગ્રી રહી શકે છે. સવારે મધ્યમથી ગાઢ ધુમ્મસ રહેશે. પાટનગરનું હવામાન અવનવા રંગો બતાવી રહ્યું છે. છેલ્લા કેટલાક દિવસોથી સૂર્ય ચમકતો હતો, જેના કારણે બપોર બાદ ઠંડીમાંથી રાહત મળતી હતી. ગુરુવારે બપોરે સૂર્ય બહાર આવ્યો હતો. હવે શુક્રવારે સૂર્યપ્રકાશ ખૂબ જ ઓછો અને ખૂબ જ ઓછા સમય માટે આવ્યો હતો, જેના કારણે મહત્તમ તાપમાન ચૌદ પોઈન્ટ બે ડિગ્રી હતું. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પહાડોમાંથી પસાર થયું છે, જેના કારણે ઠંડા પવનો ફરી રહ્યા છે. રાત્રિના તાપમાનમાં ઘટાડો થઈ શકે છે અને સપ્તાહના અંતે સામાન્યથી નીચે રહેવાની શક્યતા છે. સપ્તાહના અંતે ધુમ્મસની સ્થિતિ રહેવાની શક્યતા છે. શનિવાર અને રવિવાર દિવસ દરમિયાન ઠંડીનું મોજું રહી શકે છે. હવે છવ્વીસ જાન્યુઆરી સુધી કોઈ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાની કોઈ શક્યતા નથી. છવ્વીસ જાન્યુઆરી પછી એક મધ્યમ સિસ્ટમ પર્વતો પર ત્રાટકી શકે છે. તેની અસર માત્ર પહાડી રાજ્યો સુધી જ સીમિત રહેશે. આવી સ્થિતિમાં દિલ્હી એનસીઆરમાં શુષ્ક હવામાન રહેશે. સમગ્ર જાન્યુઆરી લગભગ શુષ્ક રહી શકે છે. શુક્રવારે પણ આઈજીઆઈ એરપોર્ટ પર ધુમ્મસના કારણે એકસો વીસથી વધુ ડોમેસ્ટિક અને ઇન્ટરનેશનલ ફ્લાઇટ્સ પ્રભાવિત થઈ હતી. અડધો ડઝનથી વધુ ડોમેસ્ટિક ફ્લાઇટ્સ પણ કેન્સલ કરવી પડી હતી. ધુમ્મસના કારણે ઘણી ડોમેસ્ટિક ફ્લાઇટ્સ પાંચથી આઠ કલાક મોડી પડી હતી. તે જ સમયે આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ્સ પર ચાર કલાકથી દસ કલાક સુધીના વિલંબથી ઉડી ઉડાન ભરી રહી હતી. ફ્લાઇટ મોડી પડવાના કારણે એરપોર્ટ પર આવતા મુસાફરોને સતત મુશ્કેલીઓ પડી રહી છે. તો બીજી બાજુ વાહન વ્યવહાર પણ પર ભારે અસર પડી છે અને સાથે સાથે અગિયાર જેટલી ટ્રેનો પણ પિસ્તાલીસ મિનિટથી લઈને છ કલાક સુધી મોડી ચાલી રહ્યા હોવાના અહેવાલ છે.